વ્લોગની અંદર આજે બનાવેલી રસોઈ બતાવીશ તમને. મકાઈ બાફેલી છે ગરમા ગરમ, પછી સરેગવાનું શાક છે, મૂળખો વેફર તળેલી છે, કેરીનો રસ છે, પછી દહીં છે, કાકડી છે, ભીંડાનું શાક બનાવ્યું છે, કરમદા છે, લસણવાળી ચટણી છે વઘારેલી, ઠંડી ઠંડી છાશ છે અને બાજરાના રોટલા છે. હવે તમને બધાને એકસાથે બતાવી દઉં બધું જમવાનું. અને જમવાની ઈચ્છા કોઈને પણ હોય તો તમે આવી જાજો. આજે તો બધું પ્રોટીનથી ભરપૂર જમવાનું બનાવ્યું છે. મકાઈ છે, મકાઈ પણ એકદમ પ્રોટીન અને વિટામિન્સવાળી હોય છે. અને સરેગવાની તો શું વાત જ કરું, સરેગવા તો આપણે સરેગવાના પાંદડા પણ એટલા આયુર્વેદિકમાં કામ લાગે છે અને સરેગવો પણ એટલો કામ લાગે છે. સરેગવો એકદમ બેસ્ટ, કોઈ બી બીમારીમાં કામ આવે છે સરેગવો. અને કાકડી, કાકડી પણ ખૂબ જ સરસ. સારું, તો આજનો વ્લોગ મારો કેવો લાગ્યો તમને જરૂરથી જણાવજો અને બાય બાય.